હિંમતનગરના ગામડી ગામમાં છેલ્લા 5 દિવસથી કોઈ પુરુષ નથી. તમામ મહિલાઓ અને બાળકોને એકલા છોડી પોલીસની નજરોથી દૂર સમગ્ર ગામના પુરુષો ક્યાંક છુપાઈ ગયા છે. પરંતુ આખરે કેમ? શા માટે પોલીસે 700થી વધુ લોકો સામે ફરિયાદ દાખલ કરી છે? હિંમતનગરના ગામડી ગામ પાસેના હાઈવે નંબર 8 પર થોડા દિવસ પહેલા થયેલા રોડ અકસ્માતમાં સમગ્ર ગામ આક્રોશે ચડ્યું હતું. ગયા અઠવાડિયે આવેલા આ દ્રશ્યોમાં અકસ્માત બાદ લોકોએ રસ્તો જામ કરી દીધો હતો અને વાહનોને આગચંપી કરતા દેખાઈ રહ્યા છે. આક્રોશમાં આવીને તેમણે પોલીસની પણ એક જીપને આગ લગાવી હતી, જે બાદ મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ બોલાવી ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને સેંકડો લોકો સામે કાર્યવાહી કરવાની શરૂઆત થતાં આખું ગામ ખાલી થઈ ગયું હતું અને તમામ પુરુષો ગામ છોડીને ભાગી જતા હાલ મહિલાઓ પરેશાન થઈ રહી છે.
ડેરી બંધ છે, દુકાનો બંધ છે, ગામમાં બધાને ખાવું પીવું મુશ્કેલ પડે છે. ડુંગરા પર ચડી ગયા છે લોકો, બીજાને લઈ ગયા અને બીજાને ઘર છોડીને જતું રહેવું પડે છે. તે કારણે ખાવા પીવાનું મુશ્કેલ પડે છે. લોકો કઈ રીતે જીવે?
આદમી બધા તારા મારી મારીને ભાગી ગયા છે ને બૈરા છે. 2000ની વસ્તી છે. 2000ની વસ્તીની અંદર 600 માણસ છે ખાલી સ્ત્રીઓમાં. સ્ત્રીઓને બીકના ડરથી સ્ત્રીઓ બધી ભાગી જાય છે અને લોકો ફોન કરી કરીને કહે છે કે આ પોલીસ આવી, ઓ આવી, એમ કરી કરીને બધું ભગાડે છે. તે બધા ડુંગર જત રહે છે, એના કારણે બીકનો ડર વધારે રહેશે.
એ માંગ છે અમારે કે આ પુલ બનાવો અને અમારા જે થયું હોય એનો રસ્તો કરો. દૂધ ભરાવા માટે દૂધ ભરાવા શું જવાનું? એમ કે લોકો ગટરોમાં ઢોળી દીશે. એવી રીતે લોકો ઢોળ, ગાયનું દૂધ, HF ગાયનું દૂધ કોણ પીવે? પુરુષો નથી. તેમ કે આમ આ પ્રસ્તાવ આ તમે તમારા ઘરે પોતે તમારે જ ના જો તો તમારો બૈરો તમને શેવી વાટ જોઈ રહ્યો છે? એમાં આ બૈરો સોરો વાટ ના જોરે. અડધો છોકરો બાપો વગર ઊંઘતો નથી. તો અમુક જે ગુનેગાર છે એ લોકો પણ ગુનેગાર ના હોય એ લોકો ડુંગ ફરું છે બધા પછી.
અમારા ગામમાં દરેક પુરુષો ભાગી ગયા છે, તેમાં મારા પપ્પા પણ છે. ત્યારે મારા પપ્પા ઘરે ન હોવાથી મારી મમ્મી ખેતરમાં પાણી વાળવા ગઈ. અમારે ખાવું શું? અમારે કમાવનાર ઘરમાં કોઈ વ્યક્તિ નથી, તો જેમ બને તેમ અમારા ઘરમાં ઘરે આવે તેવું કરવું જોઈએ.
ગામજનોની ફરિયાદ છે કે 3 વર્ષથી ફ્લાયઓવર પાસ થઈ ગયેલું છે, પરંતુ તેને બનાવવાની કામગીરી શરૂ ન થતી હોય હાઈવે પરથી પસાર થતા મોટા વાહનો અને અકસ્માતના જોખમથી તેઓ પરેશાન છે. તેમનું કહેવું છે કે ખેડૂતો અને બાળકોને દિવસભર રોડ ક્રોસ કરી સામેની બાજુએ જવાનું હોય છે અને આ હાઈવે જોખમી બન્યો છે.
સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
હાલમાં ગામમાં કોઈ પણ પુરુષ જોવા મળતા નથી. દૂધ મંડળી પણ હાલમાં બંધ છે અને ફક્ત ફક્ત મહિલાઓ અને નાના બાળકો જ છે. જો આ સરકાર લેવલે આને થોડું સ્લો કરવામાં આવે, દૂધ મંડળી ખોલવામાં આવે તો દૂરના ગામમાં દૂધ ભરાવવા માટે મહિલાઓને તકલીફ ન પડે.
સ્વાભાવિક વાત છે કે આ ગામડાઓમાં મોટાભાગના પરિવારો ખેતી અને પશુપાલન પર જીવન ગુજરાન ચલાવે છે. પુરુષ વર્ગનું ન હોવું તેમના માટે કઠિન સમસ્યા ઊભી કરનારું છે. ગામની દૂધ મંડળી બંધ છે, તેમજ દૂધ મેળવ્યા બાદ ક્યાં આપવું તે પણ પ્રશ્ન છે અને હાલ ખેતીની પણ સિઝન આવી રહી છે. આવા પ્રશ્નોએ મહિલાઓને મૂંઝવી નાખ્યા છે. તેમનું કહેવું છે કે જેઓ રસ્તાબંધીમાં સામેલ નહોતા તે નિર્દોષ પુરુષોને પણ ભાગી જવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. એવામાં તેઓ તંત્રને આ સમસ્યાનો નિકાલ કરવાની વિનંતી કરી રહ્યા છે.